નમસ્કાર, આપ જોઈ રહ્યા છો Prakop News. કલોલના નારદીપુરમાં 150 ફૂટ ઊંડા કૂવામાંથી કપિરાજનો સફળ બચાવ. આજે આપણે નારદીપુર ગામની એક અનોખી ઘટનાની વાત કરીશું, જ્યાં 150 ફૂટ ઊંડા કૂવામાં છેલ્લા 2 દિવસથી ફસાયેલ કપિરાજને આજે સફળતાપૂર્વક બચાવવામાં આવ્યો છે. સદભાવના ફાઉન્ડેશનના ઉપપ્રમુખ હિતેશભાઈ પંચાલ, કાજલ પંચાલ અને ફોરેસ્ટ ઓફિસર કોમલબેન ચૌધરી ઘટના સ્થળે પહોંચી ગયા હતા. કપિરાજને બહાર લાવવા ગામવાસીઓના પ્રયત્નો નિષ્ફળ ગયા બાદ કલોલના ફોરેસ્ટ ટીમે બચાવ કામગીરી હાથ ધરી. સદભાવના ફાઉન્ડેશનના હિતેશભાઈ પંચાલ અને કાજલ પંચાલની મહત્વપૂર્ણ ભૂમિકા સાથે હિતેશ પંચાલે કૂવામાં લાવ્યા હતા. આ બચાવ કામગીરી માનવતા અને પ્રાણી પ્રેમીનું ઉત્તમ ઉદાહરણ છે અને નારદીપુર તથા કલોલ માટે ગૌરવરૂપ બની રહી છે. વિશેષ માહિતી અને નવીનતમ સમાચાર માટે જોડાયેલા રહો Prakop News સાથે.